નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે સરદાર સરોવરના અસરગ્રસ્તો ટાવર ઉપર ચડી જતા તંત્રમાં દોડધામ મચી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ 8 વર્ષ અગાઉ તત્કાલીન સરકારના મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ ભરતભાઈ પંડ્યાએ ઉપવાસ કરી રહેલા અસરગ્રસ્તોને તેમના પ્રશ્નોનું નિરાકરણ આવશે તેમ જણાવીને પારણા કરાવ્યા હતા, પરંતુ આ ઘટનાને 8 વર્ષ પૂરા થયા છતાં પણ તેઓના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા આખરે અસરગ્રસ્તોએ ટાવર ઉપર ચડીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ત્યારે તેઓની માંગ ક્યારે પૂરી થશે તે પણ એક ઉકેલાયા વગરનો પ્રશ્ન બનીને રહી ગયો છે. હાલ તો બંનેને ઉતારવા માટે તંત્ર કવાયત હાથ ધરી રહ્યું છે.